મિત્રો, આપણે આવી પહોંચે છે મુંબઈવાળા પટેલ જવેલર્સ લુણાવાડા ખાતે. આપણી સાથે ઉપસ્થિત છે અહીંયાના મેનેજર રવિભાઈ પટેલ. આપણે રવિભાઈ સાથે સીધી વાત કરીશું.
નમસ્કાર, જીજે પંચમહાલ સંદેશ ન્યૂઝ, અ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારે ત્યાં પહોંચ્યા છે. અમે આપના ન્યૂઝ ચેનલ થકી અ, અમારા માનવંતા ગ્રાહકોને જણાવવા માંગીએ છીએ કે આવનારા સમયમાં અનેક પ્રસંગો આવી રહ્યા છે, જેમ કે પંદરમી ઓગસ્ટ રક્ષાબંધન આવી રહી છે, ગણપતિ આવી રહ્યા છે, બેક ટુ બેક નવરાત્રિનો પણ પ્રસંગ આવી રહ્યો છે, જેના લઈને અમે એક ભવ્ય પાવ- પાયલ મહોત્સવ લઈને આવી રહ્યા છે કે જે તારીખ દસ ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધીમાં અમે યોજનાર છીએ, જ્યાં આગળ વીસ ટકા ઘડામણ ઉપર છૂટ છે, તેમજ વીસ હજાર કરતાં પણ અનેક વેરાયટીઝમાં ડિઝાઇન તમને જોવા મળશે. અમે અમારા આ ભવ્ય પ્રસંગની અંદર આમંત્રણ આપીએ છીએ પંચમહાલ જિલ્લા તેમજ મહીસાગર જિલ્લાના તમામ માનવંતા ગ્રાહકોને. ઘણા બધા ગ્રાહકો અમારા આ પ્રસંગમાં ભાગ લઈ રહ્યા છે, જેમની અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આપ સૌ અમારા આ પ્રસંગમાં હાજરી આપી અમારા આ પ્રસંગને પરિપૂર્ણ કરશો એવી અમે આશા રાખીએ છીએ. Thank you. અહીં જોડે છે કામેક્ષુ સર તેમજ હિમાંશુ સર. અમે અહીંનો ફ્લોર સંભાળી રહ્યા છે. અમે અ, અમારા ગ્રાહકોને ઉત્તમ સેવા આપી અને અમારા ગ્રાહકોને સંતુષ્ટ આવા કરવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. અમારો આ અ, મુંબઈવાળા પટેલ જ્વેલર્સનો એડ્રેસ છે એફ મુંબઈવાળા પટેલ જવેલર્સ, F બ્લોક, બીજો માળ, મોડાસા રોડ, લુણાવાડા, મહીસાગર જિલ્લો.